પાલગામ વિસ્તારમાં ટીપી 16માં પોતાની માલિકીની જગ્યામાં નોનવેજની લારી ચલાવનારા કોળી સમાજના લોકોને વારંવાર લારીઓ બંધ કરાવવા મનપા કર્મચારીઓ દ્વારા કરાતી હેરાનગતિના વિરોધમાં અખિલ ભારતીય કોળી સમાજ દ્વારા સુરત મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપી પોતાની રજૂઆત કરવામાં આવી છે. અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ ચંદ્રવદન પીઠાવાલા સહિતનાઓ દ્વારા આપેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે પાલગામ અને તેની આજુબાજુના વિસ્તારમાં કોટી પટેલ સમાજની મોટી વસ્તી ધરાવે છે અને પોતાના વડીલો દ્વારા વારસાગત જમીનો પણ ધારણ કરે છે તથા કોળી સમાજ લોકો ત્યાંના મૂળ નિવાસી છે અને નહેર યોજના રદ થઈ જવાને કારણે કોળી સમાજના લોકો ખેતી પણ કરી શકે તેવી હાલતમાં નથી. તો સાથે હાલમાં કોરોનાને લઈને અનેક લોકોના રોજગાર છીનવાઈ ગયા છે, ત્યારે કોળી સમાજના લોકો પોતાની માલિકીની જગ્યામાં નોનવેજની લારી શરૂ કરી પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. પરંતુ સુરત મનપાના કર્મચારી અને અધિકારીઓ તેમજ કોર્પોરેટર અને માજી ડેપ્યુટી મેયર દ્વારા તેઓની લારીઓ બંધ કરવા એનકેન પ્રકારે પ્રયાસો કરી રહ્યા છે, જેને લઈને કોળી સમાજ તેનો વિરોધ કરે છે અને ખેતરોની બાજુમાં ખુલ્લી જગ્યા હોય જેથી કોઈને હેરાનગતિ પણ ન થતી હોવા છતાં નોનવેજની લારીઓ બંધ કરવા કરાતા પ્રયાસો સામે વિરોધ કર્યો છે.
મારું નામ નિત્તલ પટેલ છે. હું પાલગામમાં રહું છું. અહીંયા અમે મેયરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે. અમને નોટિસો મળી છે. નીરવ શાહ જે એક્સ ડેપ્યુટી મેયર છે અને કેતન મહેતા જે હાલના કોર્પોરેટર છે, એમના માટે એવું છે કે અમે નોનવેજની લારીઓ બંધ કરી દીધી છે. એકચ્યુઅલી આમાં થયું શું છે, કોરોના પછી અમે આર્થિક રીતે પાલમાર થયા છે, અમારી નોકરીઓ ગઈ છે, તો અમે પોતાની ખાનગી માલિકીની જગ્યામાં નોનવેજની લારીઓ ચાલુ કરી છે. જે એ લોકો ફરિયાદ કરી છે કે તમે આ અમે હિન્દુ ધર્મ છે છતાં અમે માંસાહાર કરીએ છીએ. અમે કોઈ મુસ્લિમો સાથે વ્યવહાર નથી કરતા, અમે જાતે હિન્દુઓ લારી ચલાવીએ છીએ. એ લોકોનો વિરોધ છે કે લારી બંધ કરીએ, તો શું એ લોકોના જૈન સમાજ નહીં ખાય એટલે અમારે પણ બંધ કરી દેવાનું? અમારે એ લોકોના પ્રમાણે ધંધો એ લોકો કે એ પ્રમાણે કરવાનું? આજે પાલ ગામમાં અમારે વડીલો માલિકની જગ્યા ધરાવે છે. બસ તમને એવું જ કેટલું કહેવું છે, જો અમને આ રોજગારી જતી કરવા પડે, કેતન શાહ અને કેતન મહેતા અને નીરવ શાહ જો આ અમારી રોજગારી ચાલી જશે તો અમે સામૂહિક આત્મવિલોપન કરીશું. એની જવાબદારી તમારી રહેશે, સંપૂર્ણપણે તમારી રહેશે.
સંપૂર્ણપણે તમારી. હા, અને કેતન મહેતાને એક વસ્તુ.
અને કેતન મહેતાને સાહેબ તમને એટલું કહીશ કે અરાજણ પાટિયાથી લઈને સ્ટાર બજાર સુધી આટલી નોનવેજની લારીઓ છે, જ્યાં મોમેડનો ચાલે ત્યાં તમારા વિસ્તારમાં જોઉં ને, આ પાલ એરિયામાં અમારા નાના ખેતરમાં આટલું થોડું તમને ખાલી અમે જ દેખાઈએ છીએ સર. આ જવાબદારી હું તમને ઓપું છું કે તમે પહેલાં એ લોકોને બંધ કરાવો, પછી અમારી પાસે આવજો.
મારું નામ જયેશ પટેલ છે. હું પાલ ગામનો રહેવાસી છું. હાલમાં હું જ્યાં બિઝનેસ કરી રહ્યો છું, ધંધો કરી રહ્યો છું, મારી પોતાની માલિકીની જગ્યા છે અને એ મારી નોનવેજનો ધંધો છે, ઠીક છે. અને 2006થી 2020 દરમિયાન મારી જે જગ્યા હતી ત્યાં અમે ખેતી જ કરતા હતા, પણ 2020 પછી જે કોરોનાની પહેલી લહેર ગઈ ત્યાર પછી અમે આર્થિક રીતે અમારી નોકરી જતી રહી અને ત્યાર પછી આત્મનિર્ભર થવા માટે અમે પોતાના જ ખેતરમાં નોનવેજની લારીઓ શરૂ કરી અને એ ચાલતા દિવસો જતાં નીરવ શાહ અને કેતન મહેતા વોર્ડ નંબર 11ના, એમણે થોડું નજરમાં આવતા એમણે એ ઉપરા છાપરી નોટિસો આપી અને ગેરકાયદેસર બાંધકામ તોડવા માટે અમારી પર પ્રેશર આપ્યું. હા, અને હાલમાં અમારી પાસે રોજગારીમાં એ જ છે અને એ જો રોજગારી ગઈ તો હું, મારી વાઈફ, મારી નાની છોકરી છે, મારી મમ્મી છે, અમે અમારી પાસે સામૂહિક આપઘાત કરવા સિવાય બીજો કોઈ રસ્તો છે નહીં. બરાબર. નીરવ શાહ એ ભૂતપૂર્વ મેયર, એક્સ મેયર છે, એક્સ મેયર છે, એક્સ ડેપ્યુટી મેયર છે. હા, એમણે નોટિસ આપી છે એમના અખિલ ભારતીય જૈન યુવા સંઘથી, અને તે પહેલાં કેતન મહેતા એમની ખુદના કોર્પોરેટર તરીકે વોર્ડ નંબર 11ની તરફથી નોટિસ આપી હતી. ત્યાર પછી નીરવભાઈ આપી છે. આગળના પગલાં અમે હાલમાં અમારા પાલ ગામ હિન્દુ તરફદાર કોળી સમાજ તરફથી અમે આવેદનપત્ર આપ્યું છે કે આ વસ્તુ તમે જરા જુઓ, જગ્યા પર આવો, સર્વે કરો અને ત્યાર પછી તમે આગળના પગલાં લો, એ અમે વિચારીએ છીએ. અમે એટલું અમારે એમની પર છે, માંગ છે.
સુરત મનપા કમિશનર, મેયર સહિતના શાસકોએ અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ ચંદ્રવદન પીઠાવાલાએ વ્યક્તિગત આવેદનપત્ર આપી લાગણીને વાચા આપવા રજૂઆત કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.